નમસ્કાર, સુપ્રભાત. રતિલાલ પરમાર, Vadodara શહેર તકેદારી સભ્ય, નિવૃત્ત આચાર્ય, શિક્ષણવિદ, સામાજિક કાર્યકર. Spark News channel twenty four into seven અસતોમા સદગમય તમસોમા જ્યોતિર્ગમયના સિદ્ધાંત ઉપર છ વર્ષ સુધી સફળતાપૂર્વક કાર્ય કરીને Vadodara અને Gujarat ના સામાજિક, પારિવારિક, ધાર્મિક જે પ્રસંગો છે એનો સમાચાર આપીને જાગૃતિ લાવવાનું કામ કર્યું છે. કુદરતી આફતો હોય, પૂર હોય, અનાવૃષ્ટિ હોય, એ સમયે ખડે પગે રહીને જે કામ કર્યું છે સરાહનીય અને પ્રશંસનીય છે. આ પ્રસંગે મંગળ સાતમા મંગળ વર્ષના પ્રવેશે, સાતમા મંગલમય વર્ષના પ્રવેશમાં એમને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું, શુભેચ્છાઓ પાઠવું છું અને એના આયોજક અને સ્પાર્ક ન્યૂઝ ચેનલના માલિક શ્રી પરેશભાઈ શાહ અને સુદલ શાહને અભિનંદન આપતા એક ગનીભાઈ દેહવાલાનો શેર વ્યક્ત કરું છું. ન ધરા સુધી, ન ગગન સુધી, ન ઉન્નતિ સુધી, ન પતન સુધી, મારે તો જાવું છે એકમેકના મન સુધી. આ સિદ્ધાંત સાથે કાર્ય કરનાર સ્પાર્ક ન્યૂઝ ન્યૂઝ ચેનલને ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છાઓ પાઠવું છું. Vadodara ના નગરજનોને ગણેશ ઉત્સવની અને સંવત્સરીની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. જય સંવિધાન, જય ભારત, જય જય ગરવી Gujarat.